નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણમાં 80 કલમ ઉપરાંત બે કલમોના વર્ણાત્મક પ્રતિચાર આશરે 200 શબ્દોમાં દરેક શિક્ષક, સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટર અને એટટાટ આચાર્યએ આપવાના છે. તો આવો જ એક વર્ણાત્મક પ્રશ્ન પ્રજ્ઞા અભિગમ વિશે અહીંયા આપણે તેનો જવાબ જોઈશું. પ્રજ્ઞા વર્ગની શરૂઆત સૌપ્રથમ ટુકડીના વિભાજનથી થાય છે. બે ધોરણના બાળકોની સંખ્યાનું સપ્રમાણ વિભાજન બંને ટુકડીઓમાં કરવામાં આવે છે. બે ધોરણના બે પ્રજ્ઞા વર્ગો બનાવવામાં આવે છે. જો સંખ્યા ઓછી હોય અને શિક્ષકની ઘટ હોય તો તેવા સંજોગોમાં એક વર્ગમાં પ્રજ્ઞા વર્ગ ચલાવાય છે. પ્રજ્ઞા વર્ગમાં ધોરણવાર હાજરીપત્રક નિભાવવામાં આવે છે. પ્રજ્ઞા વર્ગમાં ધોરણ 1-2માં કુલ બે વિષયોનો સમાવેશ થાય છે, જેમાં એક શિક્ષક માટે ગુજરાતી અને બીજા શિક્ષક માટે ગણિત એમ વિભાજન થાય છે. જો એક જ શિક્ષક હોય તો બંને વિષયો તેને આપવામાં આવે છે. વિષયોની સમજ જોઈ લઈએ. ગુજરાતી માટે પીળો રંગ અને ગણિત માટે વાદળી રંગ પસંદ કરવામાં આવે છે. જૂથ ચાર્ટ ચાર પ્રકારના હોય છે. પ્રથમ, શિક્ષક સમર્પિત જૂથ, બીજું સહપાઠી જૂથ, ત્રીજું મૂલ્યાંકન જૂથ અને ચોથું સ્વ અધ્યયન જૂથ. જૂથ ચાર્ટ પર ચાર જુદા જુદા રંગ છે. દરેક પ્રજ્ઞા વર્ગમાં કુલ ચાર જૂથ ચાર્ટ હોય છે. બંને વર્ગમાં જૂથ ચાર્ટનો રંગ સરખો છે. પ્રથમ, ગુલાબી જૂથ ચાર્ટ. આ જૂથ ચાર્ટમાં શિક્ષકે કામ કરવાનું છે. દરેક બાળક પોતાના શિક્ષણની શરૂઆત અહીંથી કરે છે. આ છ જૂથ ચાર્ટને શિક્ષક સમર્થિત જૂથ કહે છે. બીજું, લીલો જૂથ ચાર્ટ. આ જૂથ ચાર્ટમાં બાળક બાળક સાથે રહી શીખે છે. આ છાબડીને સાથી સમર્થિત જૂથ કહે છે. 3 નંબર, કથ્થઈ જૂથ ચાર્ટ. આ જૂથ ચાર્ટમાં બાળકોએ શીખેલું પાકું કરવા માટે કામ થાય છે. આ છાબડીને સ્વ અધ્યયની જૂથ કહે છે. અને નંબર 4, વાદળી જૂથ ચાર્ટ. આ જૂથ ચાર્ટમાં બાળકોએ શીખેલું ચકાસવા માટે કામ થાય છે. આ છાબડીને મૂલ્યાંકન જૂથ કહે છે.
લેડર. લેડર એટલે સામાન્ય ભાષામાં પાઠ્યક્રમ કહેવાય. ગુજરાતી, ગણિતના અલગ અલગ લેડર હોય છે. લેડરમાં બંને ધોરણના ભેગા કાર્ડ અને એકમ દર્શાવેલા હોય છે. લેડરના આધારે બાળક પોતે કયું કાર્ડ લેવાનું છે તે જાણી શકે છે અને બાળક જાતે કાર્ડ લઈ શકે છે, જેથી તેની ઊંચાઈ બાળકોને ધ્યાનમાં રાખીને રાખવામાં આવે છે અને લેડરને જે તે વિષયોના કાર્ડની પાસે લગાવવામાં આવે છે. લેડરમાં બે સંકેત જોવા મળે છે, ગોળ અને બીજો ત્રિકોણ. ગોળ એટલે અભ્યાસકાળ અંતર્ગત કાર્ય કરવાનું, ત્રિકોણ એટલે સ્વ અધ્યયન પોથીમાં કાર્ય કરવાનું. લેડરમાં ત્રિકોણવાળા સંકેતના અલગ કાર્ડ નથી, પરંતુ તેનું કાર્ય સ્વ અધ્યયન પોથીમાં કરવાનું છે. લેડરમાં દરેક કાર્ડ નંબર આપવામાં આવ્યા છે, એટલે કે દરેક એકમમાં ક્રમશઃ કાર્ડના નંબર આપવામાં આવ્યા છે. Teacher handbook. દરેક વર્ગમાં વિષયવાર ટીચર હેન્ડબુક આપવામાં આવે છે, જેમાં શિક્ષકે કરવાની તમામ પ્રવૃત્તિઓ કાર્ડ આધારિત આપવામાં આવેલ છે અને શિક્ષક તે વિષય અંતર્ગત બાળકોને કરાવવાની તમામ પ્રવૃત્તિઓની વિગતે નોંધ આપવામાં આવેલ છે. અધ્યયન નિષ્પત્તિઓ, શાળા તત્પરતા પ્રવૃત્તિઓ, સમૂહ કાર્ય 1, સમૂહ કાર્ય 2, રમે તેની રમતની તમામ સમજ એકાવાર આપવામાં આવી છે, એકમવાર આપવામાં આવી છે. દરેક ચિત્ર તથા દરેક કાર્ડની સમજ આપવામાં આવેલ છે. દરેક એકમનું કાર્ય પૂર્ણ કરવા માટેના અંદાજિત દિવસ આપવામાં આવેલા છે. ટૂંકમાં, પ્રજ્ઞા વર્ગમાં ટીચર હેન્ડબુક એ શિક્ષકનો સાચો સાથી છે. અભ્યાસ કાર્ડ. બાળકને એકમનું વિષયવસ્તુ શીખવા શીખવવા માટે અભ્યાસ કાર્ડનો ઉપયોગ થાય છે. અભ્યાસ કાર્ડનો પીળો રંગ ગુજરાતી અને વાદળી રંગ ગણિત વિષય સૂચવે છે. અભ્યાસ કાર્ડમાં આપેલા કલર કોડ મુજબ બાળક જે તે જૂથમાં બેસે છે. દરેક અભ્યાસ કાર્ડ પર ડાબી બાજુ ઉપર એકમનો નંબર અને જમણી બાજુ કલર કોડ જૂથનો ઓળખ માટે આપેલા છે.
જે અભ્યાસ કાર્ડમાં નીચે જમણી બાજુ ટીએલએમ બોક્સ દોરેલું હોય તો બાળકે ટીએલએમનો ઉપયોગ કરવાનો છે. અભ્યાસ કાર્ડમાં નીચે સળંગ ક્રમ આપેલા છે. સ્વ અધ્યયન પોથી. દરેક બાળકને દરેક વિષયમાં સ્વ અધ્યયન પોથી આપવામાં આવે છે. બાળક જ્યારે ત્રિકોણનો સંકેત આવશે ત્યારે સ્વ અધ્યયન પોથી લઈને બેસશે. સ્વ અધ્યયન પોથી આધારિત તેમાં જરૂરી વિગતો પૂરશે. શિક્ષક તેની ચકાસણી કર્યા બાદ તેને જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપશે તથા નીચે આપેલ ચકાસણી કર્યા બદલની સહી અને તારીખ લખશે. સ્વ અધ્યયન પોથીમાં અંતિમ પાનામાં લેડર છાપવામાં આવે છે, જેમાં બાળક કાર્ડનું કાર્ય પૂર્ણ થતાં જાતે ટીક કરશે. દર શનિવારે સ્વ અધ્યયન પોથી દરેક બાળકને ઘરે આપવી અને વાલીને બતાવવા કહેવું. પ્રગતિ માપન રજિસ્ટર. દરેક વર્ગમાં વિષયવાર પ્રગતિ માપન રજિસ્ટર રાખવામાં આવે છે. પ્રગતિ માપન રજિસ્ટરમાં દરેક બાળકના નામની નોંધ ટુકડી આધારિત કરવામાં આવે છે, જેમાં લેડર પર દર્શાવેલ તમામ કાર્ડ દર્શાવવામાં આવેલા હોય છે. બાળકે જે કાર્ડ પૂર્ણ કર્યું છે તેની સામે ટીક કરવામાં આવે છે, જેનાથી બાળકની સ્થિતિ અને બાળકની બેઠક વ્યવસ્થા જાણી શકાય છે. પ્રગતિ માપન રજિસ્ટરમાં દરેક એકમવાર કાર્ડના ક્રમ આપેલ છે. Early reader. Early reader ધોરણ 1 અને બંનેના બધા એકમમાં સમાવેશ છે. અર્લી રીડર 19 એકમ મુજબ 19 આપવામાં આવે છે. અર્લી રીડર એક કાર્ડ જ છે, જે જૂથ 3માં આવે છે. બાળકોને વાંચનનો વધુ મહાવરો મળે તે આનો હેતુ છે. અર્લી રીડરમાં નાના ફોન્ટમાં આપેલ વાક્યનું શિક્ષકે વાંચન કરવાનું છે તથા મોટા ફોન્ટમાં આપેલ વાક્યનું બાળકે વાંચન કરવાનું છે. નાના ફોન્ટમાં મોટા ફોન્ટના વાંચનનું અનુસંધાન છે. અર્લી રીડરમાં છેલ્લે આપેલ શબ્દનું વાંચન બાળકોને કરાવવાનું છે.
TLM box. જે કાર્ડમાં ટીએલએમ બોક્સનો સંકેત દર્શાવવામાં આવેલ હોય તે કાર્ડમાં બાળકે કાર્ડ અનુરૂપ ટીએલએમ બોક્સમાંથી જરૂરી સામગ્રી લેવાની છે. બારાક્ષરીનો સેટ આપવામાં આવશે. ટીએલએમ બોક્સમાં વિષય અનુરૂપ રો મટીરિયલ અને શિક્ષક તથા બાળકોએ નિર્માણ કરેલ સામગ્રી મૂકવામાં આવે છે. બાળકોને જરૂરી pen, pencil, chalk, rubber, sketch pen, કાતર વગેરે પણ ટીએલએમ બોક્સમાં મૂકવામાં આવે છે. જે તે કાર્ડ માટે કાર્ડની નીચે નાની સાઇઝમાં ટીએલએમ બોક્સનો સંકેત દર્શાવેલ છે. પોર્ટફોલિયો. દરેક બાળકનો અલગથી પોર્ટફોલિયો હોય છે, જેના પર બાળકના ફોટા સાથેની વિગત દર્શાવવામાં આવે છે. પોર્ટફોલિયોમાં બાળકોએ કરેલી પ્રવૃત્તિઓ મૂકવામાં આવે છે. પોર્ટફોલિયોમાં એક ફાઇલ રાખી પ્રવૃત્તિઓ મૂકવી. ડિસ્પ્લે બોર્ડ. બંને વર્ગમાં ડિસ્પ્લે બોર્ડ લગાવવામાં આવેલા હોય છે. દરેક બાળકની દરેક પ્રવૃત્તિ આ ડિસ્પ્લે બોર્ડ પર દર્શાવવામાં આવે છે. દરેક બાળક પોતાની પ્રવૃત્તિ જાતે દર્શાવી શકે તેના માટે તેની ઊંચાઈ ધ્યાનમાં રાખીને ડિસ્પ્લે બોર્ડ રાખવામાં આવે છે. મિત્રો, પ્રજ્ઞા અભિગમ વિશેની સમજ અહીં આપણે રજૂ કરી છે. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપે આપનો કિંમતી સમય મને આપ્યો એ માટે આપનો હું ફરીથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આપનો દિવસ શુભ રહે. Have a thank you, thank you, thank you very much.